આ પોલીસ વાળા બાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી લડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું અને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારી હોય એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને, તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા, એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદા અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણે નથી, આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી, આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે, બરાબર છે? કોઈના બાપથી પીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી. એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે, એની આર્મી ફાર્મી બી અહીંયા દોડાવી દોડાવીને મારીશું. એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી બધા જ પ્રકારના હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન, ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા, બરાબર છે? તમે ખાલી તૈયાર હો, અમે લડવા માટે તૈયાર છે. કેટલું વેચવાનું ભાઈ?
નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા, આ રોડોના નામે ખાલી કરાવ્યા, નેરોના નામે ખાલી કરાવ્યા, આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા, બિયર ડેમના નામે ખાલી કરાવ્યા. એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો. હમણાં ઝૂંપડા તોડી નાખ્યા. કેમ ભાઈ? એટલે ઉદ્યોગપતિઓને આ જમીનો આપવાની છે તમારે? હે, હોટલો વાળાને જમીન આપવાની છે, રિસોર્ટો વાળાને જમીન આપવાની છે. એટલે તમે જોઈ લો, એક વાર આપણે પૂછવાનું છે. સોમવારે રજા છે, સોમવાર નહીં, ગુરુવારે બધા નક્કી કરો. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો, જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય, સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે, હાજર રહે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા. સ્થાનિક લોકોને રોજગારી આપીશું, રોજગારી આપીશું. કાં ગયા ધારાસભ્ય, કાં ગયા સાંસદ? આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા?
તૈયાર છે.
ગુરુવારે આવી રહેલા છે. અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટ કૂદીશું, પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કર્જનની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. લોર્ડ કર્જન બન અધિકારીઓ જો લોર્ડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે. જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાઈ લઈશું ને, તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી, તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય. એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે, એનું માન રાખીએ છીએ. અગર અમારા લોકોને ન્યાય નહીં મળે, એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ. એને આર્મી લગાડવી હોય તો લગાડી દે, વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ જો તમને ન્યાય નહીં મળે તો. તૈયાર છો?
તૈયાર છે.
તૈયાર છો? અમારા નર્મદાના વિસ્થાપિતોને વળતર જોઈએ, પહેલી વાત. બીજી વાત, અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ. ત્રીજી વાત, જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે, બુલડોઝરો ચલાવેલા છે, એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે, મૂળ જગ્યા પર દુકાનો, મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે. નહીં તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે. અમને રાજનીતિ સાથે પડી નથી, અમે સમાજનીતિ કરવા તૈયાર છે. આવનારા દિવસોમાં ધારાસભ્ય રહે કે નહીં રહીએ, પણ કેવાડિયા લોકોને કહેવા માંગુ છું, પહેલી ગોળી અમે ખાઈશું, પણ સરકારને કહેવા માંગીએ છીએ, જો અમારી મા બેટીઓ સાથે આવી રીતના અન્યાય કરશો, અમે ગોળી ખાવા બી તૈયાર છે, પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી માંગતા અમે. અને સરકાર આવી રીતના અમારા લોકોને વારે ઘડીએ શાંતિ રાખો તો બે વાત તમને સમજાશે. અંદર અંદર વાત કરશો તો મારી વાત તમારા સુધી નહીં પહોંચે, ગળું એટલું નથી મારે. સૌપ્રથમ બધાને જય આદિવાસી, જય.
ગામમાંથી છોકરાઓને આવવા ના દીધા, કોઈને ના આવવા દીધી, પ્રોટેક્શન મૂકી દીધા અંદર. મને જ્યાં સુધી મારું એ ના થાય.
બસ કઈ ગયેલા, બસ કઈ વેચી દે મારે લાલચ પાંચેક વેચી જતું.